જય ગૌ માતા. જીવામૃતને રોજ સવાર સાંજ બે ટાઈમ આવી રીતે ઘડિયાળની દિશામાં ચારથી પાંચ મિનિટ હલાવો. ઓછામાં ઓછી બે મિનિટ તો હલાવો. જીવામૃત ચારથી પાંચ દિવસની અંદર તૈયાર થઈ જાય. જીવામૃત તૈયાર થાય તે પછી જીવામૃત ઉપર ચાંદીની વરખ હોય, કેમ મીઠાઈ ઉપર ચાંદીની વરખ જે હોય એવું ઉપર દેખાય, એટલે સમજી લેવું કે આ જીવામૃત વાપરવાનો યોગ્ય બેસ્ટ સમય છે. તે સમયે વાપરવાથી તેનો ખૂબ જ વધારે લાભ થાય છે.